નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ, જય મસિયા મહાદેવ બોરિયાવી. તો આજે હું તમને કંઈ ભણાવવા માટે આવ્યો નથી ગણિત. આજે આપણે મેથ્સ વિશે વાત નહીં કરીએ. આજે આપણે ભણવા સાથે ભક્તિની વાત કરીશું કે હું એમ નથી કહેતો, ધારો કે હું સ્વામિનારાયણ ભગવાનમાં માનું છું, હું મસિયા મહાદેવ બોરિયાવીમાં માનું છું. તમે વિદ્યાર્થી મિત્રો જે પણ ભગવાનમાં માનતા હોય, જે ઈષ્ટદેવમાં માનતા હોય, પણ ભણવાની સાથે, ધારો કે આજે રવિવાર છે એટલે તમને કહું છું કે ભણવાની સાથે ભક્તિ પણ જરૂરી છે. તમારા વિદ્યાર્થી કાળ દરમિયાન તો એ તમારી જેમ કે યાદશક્તિ કહીએ આપણે, તો યાદશક્તિ વધારવા માટે જરૂરી છે. તમારું જેવું ભણતર પૂરું થશે, તમારી આગળની લાઈફ શરૂ થશે, જીવનમાં ઉતાર ચઢાવ પ્લસ માઇનસ આવશે, તો એ વખતે પણ જો તમારી ભક્તિનો સહારો હશે મિત્રો, આ મારો પર્સનલ અનુભવ છે કે જ્યારે બધા દરવાજા બંધ થઈ જશે, શું કરવું ખબર નહીં પડે. હાલ તો તમે વિદ્યાર્થી કાળ જીવી રહ્યા છો એટલે કદાચ તમને એ વસ્તુ આઈડિયા નહીં આવે કે હું શું કહું છું એ, પણ જેમ જેમ તમે આગળ જશો અને જીવનની મુશ્કેલીઓ વધતી જશે એમ તમારે જો ભક્તિ, કોઈ પણ ધર્મ હોય તમારું, હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ, આપણે એ ટોપિકમાં જવાનું નથી, કોઈ પણ ધર્મ હોય તમારો, બરાબર છે? અને તમે જે બી માતાજીમાં માનતા હોય કે જે બી ભગવાનમાં માનતા હોય, પણ જીવનની શાંતિ માટે વિદ્યાર્થી કાળ દરમિયાન પણ જે લોકો ધ્યાન કરતા હોય છે, યોગ કરતા હોય છે, તો તમે એ પણ જોયું છે કે એમની પણ યાદશક્તિમાં, એમની મગજ શક્તિમાં વધારો થાય છે. તો એ બધું જરૂરી છે મિત્રો જીવનમાં. આજે મેથ્સની વાત આપણે બિલકુલ નથી કરવાની, બરાબર છે? મેથ્સ એક સબ્જેક્ટ છે, એ ભણી રહ્યા છીએ આપણે, હું તમને હજી સારી રીતે ભણાવીશ. પણ આજે આપણે વાત ભક્તિની કરીએ છીએ કે ભક્તિ કેમ જરૂરી છે. તો મેં તમને જેમ કીધું એમ તમારે અત્યારે વિદ્યાર્થી કાળમાં તો કેવું હશે કે તમારું કોન્સન્ટ્રેશન ઓનલી ભણવામાં જ હોવું જોઈએ. તમારે અત્યારે તમારી એજ એટલી નાની છે કે તમારી એ જિંદગીની મુશ્કેલીઓ કદાચ હજી જોવાની આવી નહીં હોય. I hope so કે દરેકને અત્યારે કેવું હશે કે ભાઈ અત્યારે લાઈફનો એક એવો ફેઝ ચાલી રહ્યો હશે તમારો કે સમાજ શું છે, કે આગળની ઉતાર ચઢાવ શું છે એ કદાચ તમે એનાથી વાકેફ નહીં હોય, પણ અત્યારે તમે થોડું ઘણું પણ ભક્તિમાં વળેલા હશો તો તમારી આગળની જીવનમાં જ્યારે તમે મોટા થશો, I hope કે તમે કલેક્ટર બનો, આઈએએસ બનો, આઈપીએસ બનો, કોઈ મોટી બેંકમાં મેનેજર બનો, કોઈ પણ પોસ્ટ ઉપર હશો, પણ જીવનના ઉતાર ચઢાવમાં જો અત્યારથી તમારામાં થોડો પણ ધર્મ અને ભક્તિ પ્રત્યે થોડી લાગણી હશે મિત્રો, તો આગળ જતાં તમને જિંદગીની જે બહુ પરિસ્થિતિ ખરાબ આવે અને એ લેવલના ઉતાર ચઢાવ મેં પણ જોયા છે કે આપણને એક સમયે મરવા સુધીનો વિચાર આવી શકે છે, બરાબર છે? તો એવા સમયે પણ જો તમે કોઈ પણ તમારા ઈષ્ટદેવ કે જે બી તમે ભગવાનમાં માનતા હો, જો એમાં તમે શ્રદ્ધાથી માનતા હશો, તમારા બધા દરવાજા બંધ થઈ જશે તો પણ તમને એક મગજમાં અને તમારા હૃદયમાં એક આશા રહેશે કે કોઈ નથી, કંઈ વાંધો નહીં, પણ મારો હાથ ભગવાને પકડેલો છે. તમે જે ઈષ્ટદેવમાં માનતા હોય, જે માતાજીમાં માનતા હોય, એ વખતે તમારે બધા દરવાજા કદાચ તમારા બંધ થઈ જશે તો પણ તમને એમ થશે કે એક મારો દરવાજો ઉપર ભગવાનનો ખુલ્લો છે કે મારા માતાજીનો ખુલ્લો છે. અને વિદ્યાર્થી કાળ દરમિયાન તો તમે ભક્તિભાવમાં, હું તો કહું છું, દિવસનો અડધો કલાક સમય પણ તો તમે કોઈ પણ ભગવાન પાછળ કે જે તમારા ઈષ્ટદેવ હશે એમને આપશો તો તમારી યાદશક્તિ, તમે ધ્યાન કરશો, યોગ કરશો તો ડેફિનેટલી તમારી યાદશક્તિમાં પણ વધારો થશે, થશે અને થશે જ, બરાબર છે? એ પણ અમારો પર્સનલ એક્સપિરિયન્સ હું તમને આજે શેર કરી રહ્યો છું મિત્રો. તો આ વીડિયો બનાવવાનો મારો આશય એટલો જ હતો મિત્રો કે જે તમારા ઈષ્ટદેવ હોય, જે માતાજી હોય, અલ્લાહ હોય, શીખ, ઈસાઈ, આપણે કોઈ ધર્મ વિશે વાત કરવા માંગતા નથી, પણ તમે જે પણ ભગવાનમાં માનતા હોય, જે પણ માતાજીમાં માનતા હોય અને ધ્યાન અત્યારના જમાના પ્રમાણે જે રીતે બદીઓ સમાજમાં વધી રહી છે એ જોતા ધ્યાન પણ એટલું જ જરૂરી છે મિત્રો. યોગ પણ જરૂરી છે અને ધ્યાન પણ જરૂરી છે. ધ્યાનથી તમારું મગજ મગજનો વિકાસ થશે, મગજ કેન્દ્રિત થશે, બરાબર છે? તો ધ્યાન, યોગ અને તમે સો ટકા હું તમને કહું છું, તમે દિવસનો ખાલી ત્રીસ મિનિટ ભક્તિ પાછળ આપશો તો એ ભક્તિ પણ તમે એવી કરો કે તમે એમાં લીન થઈ જાઓ તો એ એક જાતનું ધ્યાન જ છે. ધ્યાન એકચ્યુઅલી શું છે કે તમે આ પોઈન્ટ ઉપર ફોકસ કરો છો અડધો કલાક માટે તો એ ધ્યાન જ છે. ધ્યાન એટલે કંઈ તમારે પર્ટિક્યુલર એવું ફોકસ કરો, તમે એ મૂર્તિમાં ફોકસ કરો છો, તમે જે ઈષ્ટદેવમાં માનો છો એમાં ફોકસ કરો છો, એ ધ્યાન જ છે મિત્રો. ધ્યાન કંઈ અલગથી કરવાની જરૂર નથી, પણ જો તમે ધ્યાન કરતા હશો તો સો ટકા તમારી યાદશક્તિમાં અત્યારે જેની તમારે જરૂર છે. વિદ્યાર્થી કાળ દરમિયાન આપણે વાત કરીએ તો વિદ્યાર્થી કાળ દરમિયાન તમારે, મેં તમને કીધું કે ભગવાનને પ્રાર્થના કે તમે એવા ઉતાર ચઢાવ હવે હજી જિંદગીના જોયા હશે નહીં, બરાબર છે? પણ અત્યારે તમારે યાદશક્તિ માટે, જે તમારા ભણતર માટે, તમારા સ્ટડી માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ અત્યારે છે ફોકસ. તો એ ફોકસ પણ તમારે ધ્યાન કરશો, યોગ કરશો તો તમારે કોઈ બીજી શરીરમાં કોઈ બીમારી નહીં આવે, બરાબર છે? એટલે યોગ પણ એટલો જ જરૂરી છે, કારણ કે અત્યારે આપણને ખબર છે કે જંક જંક ફૂડની દુનિયા થઈ ગઈ છે મિત્રો, બરાબર છે? મોબાઈલમાં વિદ્યાર્થીઓ આખો દિવસ, બરાબર છે, તમે મોબાઈલ વીડિયો જોવા માટે કે ભણતરના વીડિયો માટે જોવો it's okay, પણ બીજા કોઈ ખરાબ કામ માટે જોતા હોય છે, રીલ્સ સ્ક્રોલ કરતા હોય છે, તો એ જંક ફૂડ, આ બધાની જે આડઅસર છે, તો એક યોગ અને ધ્યાન કરતા હશો અને ભક્તિ, ત્રણ વસ્તુ યાદ રાખજો મિત્રો: યોગ, ધ્યાન અને એકચ્યુઅલી હું તો એમ જ કહું છું કે ધ્યાન એ જ ભક્તિ છે. જો તમે ભક્તિ કરતા હશો, ફોકસ કરતા હશો, તો તમારે ધ્યાનની જરૂર નહીં પડે, અને ધ્યાન કરતા હશો તો તમે ધ્યાન એવું કરો, મૂર્તિમાં, માતાજીમાં, અલ્લાહમાં, જે તમારા ઈષ્ટદેવ હોય, હું કોઈ ધર્મ વિશે વાત કરતો નથી, તો તમે એમના ધ્યાન કરશો તો એ ભક્તિ છે અને ભક્તિ કરશો તો એ ધ્યાન છે. પણ એ તમારા આગળના ફ્યુચર માટે તમને બહુ કામ આવશે મિત્રો. તમારી યાદશક્તિ વધશે, તમારી સમજણ શક્તિ વધશે. અને મેં તમને કીધું, તમે કોઈક એવી શક્તિ ઉપર અત્યારથી જ તમારી આ ઉંમરથી તમને એવું બિલીવ થઈ જશે કે ગમે તેવી ખરાબ પરિસ્થિતિ આવશે, ગમે તેવી ખરાબ પરિસ્થિતિ આવશે, પણ એક માણસે મારો હાથ પકડ્યો છે, એ છે ભગવાન કે અલ્લાહ કે રામ કે રહીમ કે જે, I don't want to go on that boundaries, હું એ જગ્યાએ જવા માગતો નથી. પણ તો તમારામાં એ જો બિલીફ સિસ્ટમ હશે ને, તો ગમે તેવી ખરાબમાં ખરાબ પરિસ્થિતિ આવશે ને, તો પણ તમારામાં એક હિંમત હશે કે ચલો ભાઈ, બધાએ મારો સાથ છોડ્યો છે કે મારા આ પરિસ્થિતિ આવી છે, પણ એક ઉપરવાળો છે ને, એને બધી ખબર છે શું સાચું છે, શું જુઠ્ઠું છે, એ બધું એને ખબર છે. માણસ માણસથી જુઠ્ઠું બોલી શકે છે, ભગવાનથી નહીં. એને તો બધી ખબર હોય છે, ભગવાન હોય, અલ્લાહ હોય, રામ હોય, રહીમ હોય. મારો આજનો આ એક નાનકડું સેશન કરવાનો આશય એ જ હતો મિત્રો કે પ્લીઝ તમે વિદ્યાર્થી કાળ દરમિયાનથી મેં તમને કીધું એમ કે યોગ, ધ્યાન અને ભક્તિ, અને આ બંને તો સિમિલરલી એક જ છે. તો આટલું તમે કરશો મિત્રો, તો તમારા અત્યારથી તમે આ જીવનમાં તમારા ઉતારશો. સ્વામિનારાયણ ભગવાન, મસિયા મહાદેવ, જે તમારે જે ભગવાનમાં તમે માનતા હોય કે જે ધર્મમાં માનતા હોય, પણ એની ભક્તિ કરશો, ધ્યાન કરશો, યોગ કરશો, તો તમે દૂષણોથી પણ દૂર રહેશો, તમારી યાદશક્તિ પણ વધશે અને એ તમારા ભણતરમાં પણ કામ આવશે મિત્રો. જય સ્વામિનારાયણ, જય મસિયા મહાદેવ.